કાયમ અહીંયા લઉં છું ને અહીંયાની ક્વોલિટી બહુ જ સરસ છે અને અહીંયા બધું જ મળી રહે છે.
ભાઈ, અમદાવાદમાં મારી જો પર્સનલ ખરીદી હોય ને તો તમને કહી દઉં કે પરંપરા ભાઈ, અહીંયા એટલા બધા વેરાયટી ને એટલો બધો ખજાનો મળે છે કે જે તમને એટલું કહીશ કે અમદાવાદમાં તમારે ફરી ફરી લેવાની છૂટ છે, પાછું તો અહીં જ આવવું પડશે. ભાઈ, દિવાળી આવી રહી છે તો દિવાળીની અંદર તમે રેગ્યુલર આઈટમ તો રાખી રહ્યો છો, દિવાળીમાં સ્પેશિયલ શું લાવ્યા છો સર?
આ બધી ટાઈપના હેમ્પર્સ છે, જેની શરૂઆત થાય છે એક હજાર રૂપિયાથી અને એના પછી તમારી નો લિમિટ છે.
હા હા તમને હવે લાગતું હોય કે ભાઈ, મારા માટે આ વ્યક્તિને મારે ગિફ્ટ આપવી જોઈએ દિવાળીમાં, એ લોકો જો ઇમ્પ્રેસ થઈ જશે, કારણ કે પાસ ઓન નહીં કરી શકે આ વસ્તુ.
યસ સર, આપણી પાસે ફોર the first time આવ્યું છે આજવા ચોકલેટ.
હજુ આ ખજૂર આવે યાર.
વર્લ્ડ આજવા ખજૂરમાં ચોકલેટ સ્ટફ કરેલી છે.
વાહ ભાઈ વાહ. એના પછી પહેલી વાર.
સૌથી પહેલી વાર આ આવે છે સાઉદી અરેબિયાથી. આ દુબઈની ચોકલેટ છે, અસોર્ટેડ કલેક્શન. સ્વિટ્ઝરલેન્ડની ચોકલેટ છે, ફૂલ કલેક્શન છે એનું પ્રાલાઇન્સનું.
હમ હમ
બાકી તમારી ચોઈસના કોઈ બી આ ટાઈપના હેમ્પર તમારી રીતે તમે કસ્ટમાઇઝ કરાવી શકો છો. તમે કહેશો થાઉઝન્ડ રૂપીસ તો થાઉઝન્ડ રૂપીસમાં બની જશે. તમે કહેશો twenty thousand, there is no limit.
No limit. ભાઈ, હવે બતાવો તો કયા કયા ડ્રાયફ્રૂટ તમે આપવાના છો નવા?
Dry fruit normally આપણે દિવાળીમાં બધા કાજુ, બદામ, પિસ્તા, કિશમિશ એ રીતનું કોમ્બિનેશન કરીને આપતા હોય છે.
એ તો જૂનું થઈ ગયું.
એ બધું જૂનું થઈ ગયું છે. આ વખતે આપણે પેરી પેરીવાળું છે, મેક્સિકન ફ્લેવર્સ છે, સોલ્ટેડ કેરેમલ છે, આ કાજુથી મોટી સાઇઝની કિશમિશ આવશે, બ્લેક રાઇઝિન. એટલે આ બધું ડિફરન્ટ કાઇન્ડ ઓફ કલેક્શન છે. તમારે દિવાળીમાં સાદું ડ્રાયફ્રૂટ ના આપવું હોય તો તમારી પાસે ઘણી બધી ચોઇસીસ છે. ચોકલેટ્સમાં આખા વર્લ્ડની બધી ચોકલેટ મળી જશે તમને.
ખાઈને મજા આવી ગઈ ચોકલેટ.
ખાઈને મજા આવે એવી આ ચોકલેટ્સ છે. એમાં ને એમાં એનું કલેક્શન છે.
આનાથી ઉપર તો મને નહીં લાગે લિન્ડરથી ઉપર કોઈ નહીં.
લિન્ડોરથી ઉપર કોઈ નહીં.
યસ. હા, પછી આ બધી આ
આખા વર્લ્ડની બધી ચોકલેટ્સ છે. વિટેકર્સ આવશે, હીરા ડેલી આવશે, ઓલા પ્રીમિયમ ચોકલેટ. તમારે જે બી જોઈએ એ બધું રેડીમાં મળી જશે. તમારે કાંઈ બી વેઇટ કરવાની બી જરૂર નથી. ટાઈપના ડ્રાયફ્રૂટ બોક્સીસ છે આપણી પાસે.
રોયલ લોકો માટે રોયલ.
રોયલ ચોઈસ
વાહ ભાઈ, જોતા જ લોકોને મગજમાં બેસી જાય. ભાઈ, કેટલા રૂપિયા છે આના?
આ સિક્સટીન ફિફ્ટીનું છે.
ઓકે.
આની અંદર ફ્લેવર્ડ ડ્રાયફ્રૂટ આવશે.
હમ હમ ભાઈ, આ પેરી પેરી જે કહેવાય નટ્સ છે, આખા કાજુ બધા મસ્ત સુગંધ પણ આમ ખોલતા ભેગી સુગંધ આવી જાય છે. અને આપણા જે કાજુ ને સ્પેશિયલ જે બદામ છે એ, અને આ special roasted mix આખું.
Yes, hundred percent roasted.
Yes. તો મિત્રો, આ દિવાળીની અંદર તમે જો આવું બધી વસ્તુ ગિફ્ટ આપશો ને ખરેખર સામેવાળા બહુ ઇમ્પ્રેસ થઈ જશે. અને ગિફ્ટ એવી વસ્તુ છે કે એને હંમેશા યાદ રહેવાનું છે. અને ગિફ્ટ તમે કેવી આપો છો એ પણ ડિપેન્ડ કરે છે.
કાંઈ નહીં.
જો તમારે ક્યાંય તમારે છે ને આમ નબળું ના પડવું હોય અને તમારી આમ ઇમ્પ્રેશન જમાવવી હોય તો એવા લોકોને કઈ જગ્યાએ ગિફ્ટ લેવા આવવું જોઈએ ભાઈ?
પરંપરા ક્વોલિટી ફૂડ્સ.
જેટલા લોકો દિવાળીની અંદર કોઈને પ્રીમિયમ ગિફ્ટ અથવા તમે ઘરની અંદર પણ લેવાનું વિચારતા હોય તો હું તો કહીશ કે આ જગ્યાએ પરંપરામાં જ પહોંચી જવું છે. સર, પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યાએ અમારે આવવાનું છે?
પરંપરા ક્વોલિટી ફૂડ્સ આ શ્યામલ ચાર રસ્તા પાસે છે, શાંગ્રીલા આર્કેડ. અને આપણું જે ગોરમે ગ્રોસરી છે, જ્યાં આવીને તમે તમારી રીતે બી તમારા દિવાળી રિલેટેડ કોઈ બી હેમ્પર્સ હોય એ કસ્ટમ.